દાહોદના કતવારા ખાતે યોજાયેલા જનસભામાં આમ આદમી પાર્ટીના જૂના કાર્યકર જયેશ સંગાડા કોંગ્રેસ છોડી અને ફરી આમ આદમી પાર્ટીમાં જોડાયા. આ તારીખ 9/11/2025 રવિવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં જે કતવારા ગામ ખાતે યોજાયેલ આમ આદમી પાર્ટીની જનસભામાં આ વિસ્તારના કાર્યકર્તાઓ અને લોકપ્રતિનિધિત્વ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહત્વપૂર્ણ ક્ષણ ત્યારે સર્જાઈ જ્યારે વિસ્તારના જાણીતા અને જૂના એવા કાર્યકર જયેશ સંગાડા કોંગ્રેસ પક્ષ છોડી અને ફરી એકવાર આમ આદમી પાર્ટીમાં ઘર વાપસી કરી હતી. જયેશ સંગાડાએ અગાઉ પણ આમ આદમી પાર્ટી સાથે સક્રિય રીતે જોડાયેલા હતા અને પક્ષના વિચારધારા તથા લોકોની સેવા માટે સતત કાર્ય રહ્યા હતા, પરંતુ થોડા સમય પૂર્વે તેઓ કોંગ્રેસમાં જોડાયા હતા અને હવે ફરીથી તેમણે પક્ષના સિદ્ધાંતો, પારદર્શક રાજકારણ અને જનહિતના મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આજે ચેતર વસાવાના હસ્તે ખેસ ફેરી આમ આદમી પાર્ટીમાં ઘર વાપસી કરવાનો નિર્ણય લીધો હતો.